આદમી એની પત્નીનો હાથ ગરમ તાવા પર મૂકી દે છે અને કહે છે કે તું રોજ રોટલી બારી નાખે છે. એટલે એની પત્ની રડીને કહે છે કે આજ પછી હું આવું નહીં કરું, પ્લીઝ તમે મને છોડી દો. આ બાજુ આ છોકરી આ બધું જોઈ રહી હોય છે અને કહે છે કે ભૈયા ભાભી ઉપર બહુ ખોટો વ્યવહાર કરી રહ્યા છે. આ બાજુ પત્નીને કહે છે કે તારી માએ તને કંઈ શીખવાડ્યું નથી. પછી થોડીક વાર પછી આ કપડાં લઈને પત્ની પાસે આવીને કહે છે કે હજુ તે ઇસ્ત્રી કેમ નથી કરી? એટલે પત્ની કહે છે કે કોમ વધારે ઘરમાં હતું, લાવો હું ઇસ્ત્રી અત્યારે કરી દઉં છું. પણ આદમી પત્નીને મારવા લાગે છે. એટલામાં આ છોકરી આવીને કહે છે કે ભૈયા તમે ભાભીને ના મારશો. એટલે આદમી પત્નીને કહે છે કે હું નાહવા જાઉં છું ત્યાં સુધી ઘરનું બધું કામ પતી જવું જોઈએ, એમ કરીને જતો રહેશે. એટલે આ પત્ની કહે છે કે અરે ભગવાન, તમે મારું ધ્યાન રાખજો. પછી આદમી એની બેન પાસે આવીને કહે છે કે જો બેન, મેં તારા માટે આ છોકરો પસંદ કર્યો છે. હવે એની બેને એને કંઈક એવો સબક શીખવાડ્યો, પણ એ જોતા પહેલા રામનું નામ લઈને વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરીને કોમેન્ટની અંદર Jay Shree Ram જરૂર લખજો. પછી છોકરી કહે છે કે મારે લગ્ન નથી કરવા, જેવો તમે જુલમ ભાભી ઉપર કરો છો એવો જુલમ એ મારી ઉપર પણ.